રાતે નીકળવાનું છે રાજકોટ માટે. દક્ષભાઈની ફેન ફોલોઈંગ વધી ગઈ ભાઈ. દક્ષભાઈ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ. નસીબ આપણા નસીબ, સમજો નસીબ. મજા ચીકનો. આજે ટાટુ પર burger મગાવ્યું છે. રાજકોટથી કાલે સીધું મોરબી વહી જવાનું છે. કરવા કરવું પડે ભાઈ ક્યારેક ક્યારેક આવું બધું. એ ધંધીના જ નહીં કરવાના, ખોટા મતારા પડે એવા. તમે સાહેબ લોકો એવું બધું કરો તો હાલે? આપણે પર આપણું કાઠિયાવાડ પેલું ભાઈ. હજી અંકલેશ્વર પહોંચશે ને પછી આવશે ભરૂચ આપણે. ગુડ મોર્નિંગ મહાદેવર બધાને, welcome to my new vlog. આજે જાય ફર્સ્ટ શિફ્ટમાં, કેમ કે આજે બપોર પછી રાતે નીકળવાનું છે રાજકોટ માટે, તો હજી પેકિંગ વેકિંગ કરવાનું છે. એ કરશે બપોર પછી કંપનીથી આવીને. ઘણું કામ છે. આજે થોડુંક થઈ ગયું મોડું, તો જાય ફટાફટ નાસ્તો વાસ્તો કરવો, ભૂખ લાગી છે. કેમ કે કાલે ગેમ રમતા હતા મોડે લગી, અને પછી vlog બધા મોબાઈલમાં હતા, લેપટોપમાં નાખ્યા, મોબાઈલ ખાલી કર્યો, એવું બધું કામ કર્યું રાતે, તો એ હુવામાં થઈ ગયું મોડું. એટલે અત્યારે થોડું ઉઠવામાં કેવડાવે ને ભાઈ, એમાં આળસ તો પહેલેથી થાય જ આપણે. એ બસું પડી લાઈનમાં. હવે તો નાસ્તો વાસ્તો કરી લઈ, મળી પછી બપોરે, બપોર પછી જોઈએ હવે ક્યારે vlog ઉતારવાનો ટાઈમ મળે. તો ભાઈ આપણે ચા પાણી પી લીધા હે. અત્યારે vlog તો નહોતો ઉતારવો, સ્પેશિયલ દક્ષભાઈ માટે ઉતારવો જશે. દક્ષભાઈની ફેન ફોલોઈંગ વધી ગઈ ભાઈ, માર્કેટમાં એવું હાલી ગયું નામ. અને ચા પીવા ગયો તો માલધારી ચા વાળા કી કે તમારા ભેગા ભાઈ હોય ક્યાં ઈ કે મેં દી હુતા હે જનરલમાં હે ભાઈ, આપણે ફર્સ્ટમાં આવ્યા હે, રેડી કહેવાય તો કીએ. તમે કાંઈ વાંધો હાલો ને, એને કીધું ચાચા કરીને જય શ્રી કૃષ્ણ કહી દઈશ તમારા. દક્ષભાઈ ચાચા કરીને જય શ્રી કૃષ્ણ જરા કહી દેજો ભેગા થાવે એટલે. બાકી ભાઈ ઝડપ ઝડપમાં ઉતાવળ હતી ને ગરમા ગરમ ચા પીવે ગયો, જીભ બહાર નાખી, ગજબ કરી હવાર હવારમાં. બધી બસો આવી ગઈ, બધી બસો આવી ગઈ, અરે આપણે જ નથી આવી. નસીબ આપણા નસીબ, સમજો નસીબ. હવે આપણે આવી ગયા ભરૂચ, નાસ્તો વાસ્તો કરી લઈ, ભૂખ લાગી ભાઈ, ગરમી જો ગાભા કાઢ નાખે. આપણે મનસુખભાઈ આ જો દાઢી વાઢી કરે ને કેવા જો આમ જો ચીકનો. આવી ગયા બાઇટિંગ કોર્નર નાસ્તો કરવા. આપણે સસ્તું ને સારું ભાઈ, burger દાબી એકાદું.
શું ખાસી?
burger ખાશું, પીઝા ખાઈશું.
હાલો ખાઈ કાઢી. હજી બપોરે જ આપણે વાત થઈ ને, આપણા નસીબ કેવા છે. અહીંયા નાસ્તો કરવા આવ્યા, લાઇટ હે નહીં તો ગરમ બર્ગર બને નહીં, નો બીજું કાંઈ બને. હજુ ટાઢું પર બર્ગર મગાવ્યું છે. ખાઈ ત્યારે ખબર કેવું કેવું ખેલા
જમાત ભાઈ, વાંધો નથી આવ્યો.
હવે વાંધો આવે ને, ખાઈ લે બીજું તો આપણા આવા નસીબ હે, ખાઈ લે બીજું ક્યાં જાય, ભૂખ લાગી ગઈ તો.
ના ના.
તો ભાઈ આપણે નાસ્તો વાસ્તો કરી લીધો હે, હવે જઈ બીએડ સેટ કરાવવા. કેમ કે પેલા રાજકોટ રોકાવાનું હતું, હવે પ્લાન થોડોક ચેન્જ છે. આજે છે 11 તારીખ, રાજકોટથી કાલે સીધું મોરબી વહી જવાનું છે. મોરબી થોડું ઘણું કામ છે, તો અત્યારે બીએડ સેટ કરાવી નાખી. હવે મેરેજ છે ત્યારે પાછું બીજી વાર કરાવશે. હાલો કરાવી નાખી, મળ્યા પછી. તો ભાઈ આપણે આવી ગયા રૂમે, હવે પેકિંગ બેકિંગ કરી લઈ, નાઈ બાઈ લઈ અને એકાદો બે Vlog એડિટ બેડિટ કરી નાખી, ભાઈ કામ ઓછું. હાલો મળી સાંજે, જય મોરબી. તો આપણે નાઇન બાઈન તૈયાર થઈ ગયા છીએ, બેગે પેક થઈ ગયા છે. જો આ બે બેગ લઈ જવાના, એક ટ્રોલી બેગ ને એક આ. હવે આનું વિચારી લેપટોપ બેગનું હાલે અમે લઈ જાય. શું વિચારો? હા કરવું પડે ભાઈ ક્યારેક ક્યારેક આવું બધું, સમજો ને. બાકી અત્યારે Vlog અપલોડનો મૂક્યો છે, હવે ક્યારે અપલોડ થાય ખબર નહીં. 1 કલાક થયા તો મૂક્યો છે, એક કાલે મૂક્યો તો એક આજે મૂક્યો. કેમ કે હવે દરરોજ ટ્રાય કરશી મૂકવાની, દરરોજનું થાય તો. કેમ કે અઠવાડિયે અઠવાડિયાના ગેપ થઈ જાય, એક કાતરા મૂકીએ ને તો ગયા રવિવારનો Vlog આ રવિવારે અપલોડ થાય ને એવું બધું થાય છે. અમે કન્ટેન્ટ તો મળી રહેવાનો આપણે દરરોજ. મોરબી જઈ, રાજકોટ જઈ, લગન બગન હે તો ટ્રાય કરશી દરરોજનું દરરોજ મૂકવાની. બાકી એક કાતરા તો આવું જ છે, એવી રીતે હાલ્યા કરશે.
अच्छा, हमको सिखा रिया है।
તો હાલો Vlog અપલોડ કરી નાખી, મળી સાંજે. તો સાહેબ લોકો આવી ગયા, સાહેબ લોકો જનરલ શિફ્ટ કરીને
હવે ઠેલા વેલા પેક કરી નાખ્યા. ક્યાં ભાગી જાવ?
હવે ભાગીને હવે ભાઈ
ક્યાં લઈને ભાગે છે?
એકલો
નો વાંધો નહીં.
એ ધંધીના જ નહીં કરવાના ખોટા મતારા પડે એવા.
હા, એ બરોબર.
તમે સાહેબ લોકો એવું બધું કરો તો હાલે? જનરલ શિફ્ટ કરવા વાળા અમે ભાઈ જો શિપમાં જવાવાળા હે, ફર્સ્ટ ને સેકન્ડ ને. તો ભાઈ વાગ્યા 8:30, જમી કરી લીધું છે, 8:45ની બસ છે, તો નીકળી ફટાફટ નીકળી ગયા છે. તમને છે કે અહીંયા ગરમી તો કેમ હુડી પહેરે? અહીંયા ગરમી આપણે કાઠિયાવાડમાં ટાટક જ છે હજી. આપણે પણ આપણું કાઠિયાવાડ બોલું ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
હું આપણી બેગવતી, આપણી બેગવતી આ. બાકી હાલો મળી બસમાં. તો ગાઈસ આપણે આવી ગયા છીએ બસ સ્ટેશને. વાગ્યા 9, 8:45 બસ આવવાની હતી. આપણી બે બેગું ઉપરવાળી બેગે તો કવરાઈ દીધા હો, ખંભો રહી ગયો ભાઈ. અંદર હતું લેપટોપ, બીજી બેગ સ્પેશિયલ ન લીધી, એમાં ને એમાં રાખી દીધું. અંદર લેપટોપ હતું ભાઈ, ખંભો રહી ગયો, પહોંચ્યો ને ત્યાં.
तो क्या नाचो मैं?
વાગ્યા એના ઉપર આપણે બસ ક્યાં પહોંચી બતાવું તમને. જુઓ, હજી તો સુરત કામરેજથી નીકળી, હજી અંકલેશ્વર પહોંચશે ને પછી આવશે ભરૂચ આપણે. એટલે હજી આપણે 1 કલાક, એટલે આ 1.5 કલાક ગણી જ લેવાની હજી.
हमारे यहाँ ऐसा ही होता है।
આટલી મોડી આવે ભાઈ બસ, શું કરવાનું આમાં? બસ બીજું શું થાય, રાહ જોઈએ આપણે. સારું હાલો, મળી પછી કાલે જ મળી. હવે આ Vlog આપણે અહીંયા જ પૂરો કરી. કેવોક લાગ્યો કોમેન્ટ કરી દેજો. મળી હવે સીધા રાજકોટ મોરબી. તો બધાને જય શ્રી રામ, મહાદેવર બધાને. કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, લાઈક બાઈક કરી દેજો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।